ગુરૂદેવ ભગવાન. આજે આપણે આવી ગયા છે વિજયભાઈના ખેતરમાં, જે પ્રગતિશીલ ખેડૂત કહેવાય અમારા ગામમાં. અને ઉનાળે એને જીજે સાડત્રીસનું વાવેતર કરેલું હતું આ જ ખેતરમાં. અને આ ખેતરમાં આપણે ઉનાળે વાવેતરમાં વિજયભાઈ કેટલા મણ બીજાનું વાવેતર કર્યું હતું?
એમ તેર વીઘે બે મણ વાવ્યું.
વીઘે કેટલા મણ બીજા વાવ્યા હતા? વિજયભાઈએ વીઘે બે મણ બીજાનું વાવેતર કર્યું હતું અને ઉત્પાદન
ઉત્પાદન પાંત્રીસ છત્રીસ મણ થયા તો વીઘે માંડવી.
છત્રીસ મણ જેવું માંડવી વીઘે થઈ હતી. અને કાંધુની ગણેલું કે બધું
કાંઈ નહીં, એ બધું બધું અલગ.
એટલે આડત્રીસ મણ જેવો હિસાબ થતો હશે.
હા, આડત્રીસ.
એટલે આડત્રીસ મણ જેવું વીઘે આપણે ઉત્પાદન મળ્યું હતું આ જ ખેતરમાં. અને પાછું વિજયભાઈએ એને ખેતરમાં એની બિયારણ વાવ્યું છે. હવે આ જે માંડવી દેખાય છે એ ચોમાસું માંડવી છે. એ તમે કેટલું વાવેતર કરેલું છે?
એ છ વીઘાનું પચીસ પચીસ કિલો વાવેલા છે વીઘે.
વીઘે પચીસ કિલો વાવેલા છે. તમે જોઈ રહ્યા છો માંડવી આ બધી એ પચીસ કિલો. અને આ જીજે આડત્રીસ તમે ઉનાળે કાંઈ એવી એક્સ્ટ્રા ટ્રીટમેન્ટ કે એવું કાંઈ કરેલું?
જીજે આડત્રીસ. નહીં નહીં,
ખાતરમાં કેટલું ખાતર નાખેલું હતું?
એ ખાતર એ ઉનાળે નાખ્યું હતું એટલું જ નાખેલું છે અટાણે.
એટલું એનપી ડીએપી શું તમે
ડીએપી નાખેલું હતું, પાયામાં વાવેલું હતું.
વીઘે કેટલું નાખેલું હતું?
વીઘે સમજી લ્યો ની છ વીઘાની હતી, બે ઠેલી વાવ્યું હતું ખાતર.
બરોબર. દવામાં કાંઈ એક્સ્ટ્રા રાઉન્ડ કાંઈ એવું કાંઈ કરાવેલું?
નહીં નહીં.
તો પણ ઉત્પાદન સારું મળ્યું હતું ઉનાળે, એવું થયું ને?
હા,
કેટલા દિવસે પાકી હતી?
એ એકસો ને વીસ દિવસે.
બરોબર. ઉનાળો હોવાથી ભાઈ એકસો ને વીસ દિવસ, પણ ચોમાસે એકસો પાંચ થી એકસો દસ દિવસમાં પાકી જાય એવી જાય છે. ઉનાળે થોડુંક લેટ થાય, વહેલું વાવેતર થયું હોય શિયાળા ટુકડું તો ટાઈટના હિસાબે છોડનો વિકાસ ન થયો હોય તો થોડુંક લેટ થાય. અને પોપટામાં કેવું હતું, ત્રણ દાણાવાળા વધારે હતા કે એવું કંઈ હતું?
એટલે ત્રીસ ટકા જેવું હતું ત્રણ દાણાવાળા. આમ રોગ પ્રતિકારક શક્તિ છે એટલે એમ રોગમાં એ ઓછું રહે.
રોગમાં ઓછું રહે છે, ઈયળનો એટેક ને એવું ઓછું આવે છે એવું કહેવાનું ને મતલબ.
હા, ઓછું ઓછું આવે.
અને ફૂલોની સંખ્યા ને એવું
અત્યારે તો બહુ લાગી જાય, ફૂલ તો બહુ લાગી જાય.
ફૂલ બહુ લાગે છે.
હા.
કાંઈ વાંધો નહીં. આપણે બતાવો છોડમાં કે ફૂલ કેટલા છે. જે નીચે તમે જુઓ તો ફૂલ અત્યારે જો કે કરમાઈ ગયા છે, પણ ફૂલોની સંખ્યા તમે જોઈ શકો છો એક છોડમાં ઘણી બધી દેખાય છે. તો મિત્રો જીજે સાડત્રીસનું વાવેતર આપણે કરેલું છે અને આપણે જ પ્લોટિંગ કરાવેલું હતું વિજયભાઈને, અને ખૂબ સારું એવું ઉત્પાદન આવ્યું છે. અને પાછું એ ભાઈએ વાવેતર કર્યું છે. આપણે ચોમાસાના એન્ડ ઉપર પાછો વીડિયો બનાવશું, વચ્ચે વીડિયો બનાવશું કેવો ફાલ છે. અત્યારે ફ્લાવરિંગનો સ્ટેજ પહેલો ફાલ પૂરો થઈ ગયો છે. ફૂલોની સંખ્યા ટૂંકમાં પુખ્ત વયની થઈ ગઈ એટલે મુરઝાઈ ગઈ એવી હોય, ફૂયો બેસવાની તૈયારી થઈ ગઈ છે. આવતી વખતે પાછું ફ્લાવરિંગનો સ્ટેજ આવશે એટલે પાછા આપણે વીડિયો ઉતારવા આવીશું અને પોપટાની સંખ્યા ગણશું, બધું ગણશું. અને ચોમાસામાં કેટલું ઉત્પાદન આવે છે એના ખેતરમાં એને ટ્રીટમેન્ટ આવી જો સારું ઉત્પાદન મળતું હોય તો આ બેસ્ટ ક્વોલિટી કહેવાય. અને બીજી વસ્તુ એ છે કે પારા ઉપરના જે હરોળા ઊભા છે, આપણે ભાઈને કીધું હતું બે ક્યારા રાખજો હરોળાના કે કઈ રીતનું ઉત્પાદન થાય, પણ હાથી હાલી ગયું, કાંઈ વાંધો નહીં. પણ પારા ઉપરના અમુક છોડવા છે એમાં આપણે ટ્રાય કરશું તારણ કાઢવાનું કે ભાઈ હરોળા ઊભા હોય તો એમાં ઉત્પાદન આવે કે ન આવે, કારણ કે ઘણા ખેડૂતનો પ્રશ્ન હોય, ઉનાળુ વાવેતર હોય, ચોમાસું આવી ગયું હોય અને દસ દસ પંદર પંદર દિવસ સુધી ખેતી થઈ શકતી નથી કે આ વર્ષ જેવું હોય તો હરોળા ઉગી ગયા હોય, ક્યારા ભરાઈ ગયા હોય, પણ હવે એમાં શંકા રહે છે કે ઉત્પાદન થાય કે નહીં. આ માંડવીમાં જો કે આપણે ઘણા તજજ્ઞો પાસે જાણેલું છે કે ઝીરો ડોર્મેન્સી પીરિયડ આવે છે કે માંડવી કાઢીને તમે સીધી વાવેતર કરી શકો. અમુક માંડવીના ડોર્મેન્સી પીરિયડ એટલે કે માંડવી કાઢ્યા પછી વીસ દિવસ, પચીસ દિવસ, ચાલીસ દિવસ જેવું તમારે હુકવવા દેવું પડે, પણ આમાં ઝીરો ડોર્મેન્સી પીરિયડ એટલે કે આજ કાઢીને કાલ વાવી શકો એવી ક્વોલિટી અને એવી વેરાયટી છે. માટે મિત્રો આવતા વર્ષે આપણે કેટલું ઉત્પાદન થાય છે ચોમાસામાં એ જોવું અને ઉનાળા વાવેતર માટે બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ વેરાયટી કહેવામાં આવે છે, કારણ કે આડત્રીસ મણ જેવું ઉત્પાદન ઉનાળે જો થયું હોય તો એ કાંઈ નબળું ન કહેવાય. જમીન જોવો તો થોડીક ટાસોડ ને ખારસ બે ભેગી એવી દેખાય છે. માટે જય ગુરુદેવ ભગવાન. પછી નવા વિડીયોમાં આપણે મળશું.